મારા ચાહકોની યારી, ચાહકોની યારી, મન પ્રાણથી એ પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી, હે જીવ ભલે જાય નહીં. क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તમારા બધાનું મારા નવા બ્લોગ વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે દિયોદર, કેમ કે હરિભા ચાયની ઓપનિંગ છે અત્યારે. તો મિત્રો, આપણે જઈએ દિયોદર, જઈને તમને આખો વિડીયો બતાવીએ. ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો અને વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે આજનો વિડીયો સબસે અલગ છે, એટલે કે નેક્સ્ટ લેવલનો થશે, કેમ કે આજે આ એસપી હિન્દુસ્તાની ટીમની આ વિડીયોમાં એન્ટ્રી થવાની છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો અને વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, ફાઇનલી આપણે દિયોદરમાં આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો હરિભા એટલે કે એની એજન્સીની દુકાન છે આરી. તમે જોઈ શકો છો તેમની પબ્લિક પણ ઘણી બધી આવી ગઈ છે, જોઈ શકો છો તમે. પણ હજી સુધી એસપી હિન્દુસ્તાની ટીમ આવી નહીં. જ્યાં આવે ત્યાં આપણે બ્લોગમાં લઈએ, ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહેજો. હા છે, જો આટલી પબ્લિક આવી છે હાલ તો, અને હરિભાની હવે આવે જ રહ્યા છે.
એટલે પડી જાય છે લે હો. ફેન ફોલોઈંગ જો ખાલી.
જો જો ધોકા જો આની મોને વસ્તી.
હવે શેર તો કોઈ
પર એવું છે.
એટલે કેમેરા ચાલુ રાખવાનો છે, પછી મને જોવાનો છે. એ એ એ ઈકો બંધ. અને તમારો સપોર્ટ હશે એટલે બધું થઈ જાય. શું કહેવું? હા, કારણ કે જો ચાહકોના લીધે અમે ચાલે છે, બરાબર છે. એકલો માણસ કોઈ દાડો જો આગળ જાય ના જાય ત્યાંની પછી એક હાથે તાળી ના વાગે એમ.
અને બંધ થાકી લે.
એ એ એટલે હું મને શીખવું આગળ કોણ લાવ્યું એ ખબર પડતી નહીં જો.
આપણે એમ નહીં, આ રહ્યો ને ચકરી મગજનો છે, બરોબર? કોને અડધી ખબર પડતી નહીં, કારણ કે આપણે જે એજન્સી લીધી એ અમારે મંગુભા અને અમારે દશરથજી બે જણા પાર્ટનરમાં છે, બરોબર? એટલે સપોર્ટ કરવાનો તો થાય જ છે.
હા, આ યાર, આ દિયોદર અને દિયોદરમાં મારા ભાઈ બધા વાઘ એટલે વાત જ ના થાય એમ. હા, બધા વિફરેલો વાઘ જ છે હો ભાઈ. સાચું.
ખરેખર દિયોદર આપણે પહેલી વાર આયા.
રોઈ ના જાતો કોઈ કહેતે કહેતો હું લે ભાઈ મને નાટક કરતા બહુ આવડે યાર, તમને કહું હું. હા,
ખરેખર આટલા બધા વિફરેલા વાઘ સપોર્ટમાં ઉભા હોય બરોબર? અને રોવાય લે, એટલે આપણે રોવામાં પડી નહીં અને અરે વાઘ રોવરાવી.
ના રોવાય. આ એ વાત સાચી.
એટલે આપણે બે પેલું નતા બોલ્યા, હા આપણે ભાઈબંધ ઉપર બોલ્યા હતા ને, એ રહ્યું છે ને.
શું શું
આ દિયોદર જોઈને મને એક વાત યાદ આવી
શું?
કે આ તો જે ઉશીનું હરતા હતા ને એ જ બંધ કર્યું છે. બાકી વાત જો મારા દિયોદર ઉપર આવે ને તો આજે સતરંગુ ખેલ્યા વગર ના રહે.
એ વાત સાચી હો મારું બેટું. એ ઉપરથી મને એક ડાયલોગ યાદ આવે છે, બરાબર, કે નહીં લौटेंगे
ગલત.
જબ તક તોડેંગે નહીં તબ તક. એટલે આરે આપણે ફોનમાં બોલવાનું છે, બરાબર? આ વિડીયો હું બનાવું, તમે બધા બોલજો. क्या लगता था नहीं लौटेंगे, गलत, जब तक तोड़ेंगे नहीं तब तक છોડેંગે નહીં. અને અમે અમારું દિયોદર હોય એટલે વાર્તા પૂરી લે. હા તો ખોટું? હા, પણ બધા આઈ ગયા. એટલે હવે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું થાચવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આનો જીવતો જાગતો વાઘ જ છે. હા તો ખોટું? એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શના માટે રાખ્યા છે? એટલે ગમે એવો કેસ થાય ને આ બંકા ઉપર તો હવે તો જેલમાંથી બહાર આવતો રહે. હા હા તો ખોટું?
વાપરો મારી વાત, ચાહકોનો પ્રેમ છે ખરેખર, આ ચાહકોનો પ્રેમ કહેવાય, બરોબર? બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે, પણ આ આપણી મોટો બોલી રહ્યો બધું
એ એ એ
એમ નહીં બોલી રહ્યો. એને યાર વિડીયો બનાવી તો મને વિડીયો નહીં બનાવવાનું.
અમે તો ના પાડી યાર.
આપણે છે ને આપણે ટેસ્ટમાં બેસ્ટ, એટલે તમારે કહેવાનું છે હરીભાની ચાય, બરોબર? તો આપણે ચાલુ કરો, નવા નવા વિડીયો ચાલુ કર્યા અમે તો. ટેસ્ટમાં બેસ્ટ.
એ નહીં, એમ નહીં, ઉભા રહો, ઉભા રહો.
ખરા હો.
હું કહું ને કે ટેસ્ટમાં બેસ્ટ એટલે તમારે કહેવાનું કે હરીફાની ક્યાં. ઉભા રહો, ટેસ્ટમાં બેસ્ટ. હા, હવે અવાજ આવ્યો.
ખરા ખરા હો ભાઈ. તો
એ એક મિનિટ, એક મિનિટ. જો ખરેખર એ ભાઈ, આ ભાઈ દબોઈ, થોડી થોડી જગ્યા કરો, થોડી થોડી જગ્યા કરો, કારણ કે ગરમી છે.
ઓ યાર, હા હા, થોડા પાછા ઉભા રહો, કારણ કે
થોડા થોડા પાછા પડો, ખાલી થોડા થોડા.
જે પાછું ના પડે ને મોગી ના હોમ.
મોગીની શોખ લ્યા, પાછું ના પડે.
હા,
હા,
અને મોગી તો તમને ખબર નહીં હો, પડચા ધારી છે હોય. હા, એમ નહીં, પછી ધૂણતા ધૂણતા વાના દોડે આવશો અને આ છે નહીં તમારે છે નહીં ખાસા પૈસાનો દોરડો કરી નાખશે આર્યો.
કોઈ ના, મને નકલી ભૂવો છું, નકલી. હા, આપણે ખાલી ઘેર જ ધૂણા, બહાર નહીં ધૂણતા. ઓવે
એટલે અરે એ અરે,
હા હા ભાઈ,
હા, એટલે તાર કાકો જે કીધું હોય ને એ કહી દે હવે હેઠ.
હા,
એનું કહી દેજો હોય કણી યાર.
એટલે તમે બે જણા કર્યો પછી હું કહું.
એટલે આમાં તો પટી ગયું.
તમે ધરાણા વિડીયો બનાવી રહ્યા?
હવ ઈડીઓ બનાવી રહ્યા.
તમે બનાવ્યું?
હા, વિડીયો તો બનાવ્યો.
હા, તો હું કહું હવે. હા, પાકો. આહા, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. તો દિયોદરની અંદર આપણે મંગુભાઈ અને દશા કાકાએ, બરાબર, તો હરીભાની ચાની એજન્સી લીધી છે. તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે. તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ હશે તો ગુજરાતની વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીભાની ચા વપરાશે. બધા સપોર્ટ કરશો કે નહીં કરો? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, દિયોદર પર મને અવાજ નહીં આવતો. અવાજ ગુંજવો જોઈએ. હા હા, મારું દિયોદર. હા, તો પહેલી વાત તો આટલામાંથી હરીબાની ચા કને કને લીધી? તમે લીધી? તમે લીધી? હા, ના ભાઈ ના, બધી ઓગળી ઊંચી નહીં થઈ, બધી ઓગળી ઊંચી નહીં થઈ, બધાને હરીબાની ચા લઈ જવાની છે. શું કીધું? હા, લઈ જાઓ.
એ એ એ કહી દીધું મેં, કહીએ સ્ટોક ખાલી થઈ જાય.
એ
ખાલી થઈ જાય ને? કશો વાંધો નહીં, સ્ટોક બીજો આવી જશે. હરીફા બીજો સ્ટોક મેકલાવશે.
અને બીજું મારે કહેવું છે, એક ખાસ વાત કહેવી છે કે જો તમે અમારો વિડીયો જોવો છો સવાર વહેલા સાત વાગે, પૂરેપૂરો વિશ્વાસ કરીને કે કોઈના વિડીયોમાં કોઈ શબ્દ ખરાબ નહીં હોય, બરાબર છે? વિશ્વાસ છે ને તમને? કોઈ દાડો હોતોય નહીં, બરાબર છે? તમારી આખી ફેમિલી બેસીને તમે વિડીયો જોવો છો કે નહીં? તો બસ તાણી આ એવો ને એવો વિશ્વાસ રાખજો હરીફાની ચામો. હા, હાલ જે ટેસ્ટ છે ને એનો આજીવન રહે લે.
અલ્યા બોલવાની છે, બોલવાની લે, આ મોઢામાં મત ભરાશે. હે, આ કઈને વાર જોઈને ઊભા છે આપણે કહેજો.
એટલે તમે મને વારો આપો છો તો બોલું કી.
આ બોલો તમે તાર, અમે ઊભા રહ્યા સાઈડમાં, બોલો તમે તાર.
એક તો ખરેખર આ ડાબડી મુઢા પર એવું મગજ જાય છે ને કે થાપાવું અને હાલ એમ નહીં.
એ
આટલા વર્ષથી આપણા ચાહકો વિડીયો જોવે છે, બરોબર? અને તું હજુ એમ કે છે કે અમારું વિડીયો તમે બધા ભેગા થઈને જોઈ કો. એટલે બધા ભેગા થઈને જોઈ કે તાર તો એટલો સપોર્ટ કરે છે.
એ એ
હા, અને ઓને કેવું ખબર છે, ઓને ઉપરનો માળ એક ખાલી છે.
બેરા બેરા
અમુક ટાઈમે એને કરંટ આવ્યો તો કરંટ.
હા હા, ઓય કણ આયા અમે જબર ના કહેવાય. તાણી વધારાનું કોઈ કર્યું નહીં હો, સમાધાન કરવાની કોઈ જરૂર નહીં, કારણ કે અમે નહીં કોઈ ઝઘડો કર્યો કે નહીં કોઈ બાતલ છે. શું કહેવું?
એ હું કહું હું એકણ યાર એક જણો
હલો,
એમ નહીં કહેતો હું. આપણે આપણે બે જણા જોવા જ ઈ કણ હતા વડીલ ચમ ઉડ્યા આવી ચીડી ચીડી એમ.
ખરેખર ગોમો ગોમો અરે વડીલ ના હોત ને તો મારો ફૂમતાઈ નતો વટ હતો.
આટલી ઘડી ગામ વેચાઈ ગયું હોત,
હા,
ગામે વેચાઈ ગયું હોત અને ગામનો ધણી બીજો થઈ ગયો હોત. શું કેવું?
તમે ખુદ વેચાઈ ગયા હોત, તમારું કોઈ રણી ધણી ના હોત.
બોલી રહ્યો તમે તાર, લ્યો બોલી રહ્યો લ્યો.
એટલે ચાનું જ કહેતા હતા ને તમે, એટલે એન્ડ તો ના લાયા ને.
ક્યાં જ કીધું, બીજું કોઈ કીધું નહીં. એટલે બીજું તો જુઓ, બીજું તો પછી અમારે છે ને અરે અરે દારૂડિયો છે, દારૂની વાતો ની આકડી પણ એ તો કઢાય ને તાણી પછી.
એન્ડ અમન છે ને એમ નહીં, એમ નહીં, અમન છે ને અમને શરૂઆત કરતા જ આવડે છે અને ચિયાકને ગોઠિયા ખબર તો ભમાવતા જ આવડે છે, બાકી એન્ડ લાવતા આવડતો નહીં.
એટલે જ મારા પાછળથી આવવું પડે છે એન્ડ માટે. એટલે આનો એન્ડ એવો છે કે આખા દિયોદરમાં હરીફાની ચા વપરાય, ઘેર ઘેર વપરાય તો જ આપણે આ વાતની ખમણ મજા થાય ને કે આપણે કોઈ દાડો આ વાતની ઠેઠ સુધી ખમણ મજા ના થાય.
બોલ્યા વડીલ બોલ્યા. એટલે
એ તેરે નામ કા કુત્તા મારું, ડાયરેક્ટ સિક્સ મારી.
એમ
ઓવે આપણે બે કઈ ના હોય કે લોસા વાળતા હતા ને, એને અહીં સિક્સ મારી દીધી તાણી.
એની વાત નહીં, એ તો વાઈન બધાને ખબર છે કે આયરો ને ગોઠિયા ખવડાવ્યા વગર મિલતો નહીં અને આરો હાથોનો હાવ છૂટો છે, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં.
હવે એ ગોઠિયા તો ચા અંગાત ખાય. આપણા ચાહક મિત્રો ચા અંગાત ખાય ગોઠિયા.
એમ હું કહું, મને એક જણો પીવાનું કહેતો હતો એક,
હા, ચિયો છે, ચિયો છે ખાલી કહેજે, ચિયો છે કહેજે ખાલી. હે ઘેર તો ના ઉપાડેલો ને તો લ્યા આનો બંકો ની તને કહું હું.
એટલે ના હોય તો એમ નહીં, એટલે ના હોય તો થોડું પી પી લેવું એમ.
એટલા હોય દિયોદરમાં તો પાણી જ મળશે, બીજું કોઈ નહીં મળે. રે આશા ના રાખતા.
દિયોદર નો દા, હે દિયોદર નો દા, પણ દારૂ નહીં મળતો હો ભાઈ.
એટલે
હા, શું કેવું?
આપણે છે ને, જો દારૂ પીવાની કોઈ જરૂર નહીં. હરીભાની ચા છે ને ચટાકેદાર ને મસાલેદાર જ છે. વહેલા પીવો ને એટલે ઓટોમેટિક નશો આવી જાય.
એકદમ ફૂલ.
તો ખરેખર તમારો આટલો બધો પ્રેમ જોઈને ખરેખર બહુ ખુશી થઈ અમને. અને હવે અમારે બીજી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે, એટલે વધારે ટાઈમ આપી શકશું નહીં. પણ ખરેખર તમે જે સપોર્ટ કર્યો,
શાંતિ રાખો, શાંતિ, તમારી બધી ફરમાઈશ પૂરી કરશે.
શાંતિ રાખો, શાંતિ, ગરમી છે.
હલો હલો, અમારા ચાહકોને ફરમાઈશ છે કે એક ગીત ગાઈ નાખો, તો ગાઈ નાખીએ. હે મારા ચાહકોની યારી, ચાહકોની યારી, મન પ્રાણથી એ પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. હે જીવ ભલે જાય નહીં ભૂલ દિયોદરની યારી. હા, મારું દિયોદર. હા.
શાંતિ શાંતિ. આ નાના નાના છોકરા છે એટલે ગરમીના હાથવજો અને વાયરો અડવા દેજો. એ પેલા ભાઈ વાઘુભા, ભલે ભલે, મોજ મોજ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ દિયોદરથી ઘરે અને આજનો વિડીયો ઉતારી લીધો છે. અને તમને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા નવા વિડીયો આ યુટ્યુબ ચેનલમાં આવતા રહે છે. હવે કે ખાસ કે આ વિડીયો હેડ છે તો આપણે બીજે ફેરે ગુજ્જુ લવ ગુરુ છે, ગબ્બર ઠાકોર છે, તેમની પાસે જાય છે, મુલાકાત કરશું અને બ્લોગ બનાવશું. તો મિત્રો, આ બ્લોગને સપોર્ટ કરો. જય હિન્દ, જય.